સુરતમાં પાલના જૈન વેપારીને ઘરમાં જૈન મંદિર બનાવવાનું હોવાનું કહીને ઘરે બોલાવ્યો હતો. બાદમાં મહિલાએ રૂમમાં કપડાં ઉતાર્યા તે સમયે જ બહારથી ત્રણ લોકો આવ્યા હતા, જેથી ફસાયેલા વેપારી પાસેથી સત્તર લાખ રૂપિયાનો તોડ કરાયો હતો. તે સમગ્ર મામલે વેપારીએ પોલીસમાં ફરિયાદ આપી હતી, જેથી હની ટ્રેપમાં ફસાવનાર ચારને નવસારી નજીકના એરુ ગામના કેવલ ફાર્મ હાઉસમાંથી ઝડપી લેવામાં આવ્યા હતા. આડત્રીસ વર્ષીય જૈન વેપારી નવયુગ કોલેજ સામે રાંદેર રોડ પર રહે છે. પાલના વેસ્ટર્ન અરેનામાં તેમની જૈન ઉપકરણની દુકાન છે. તેઓ ધાર્મિક ક્રિયા માટેનો સામાન તેમાં વેચે છે. સોશિયલ મીડિયા પર દુકાનની જાહેરાત સાથે વેપારીએ પોતાનો અંગત મોબાઈલ નંબર પણ મૂક્યો હતો, જેના આધારે વારંવાર એક વ્યક્તિના મંદિર બનાવવાને લઈને ફોન આવતા વેપારી વ્યસ્તતા વચ્ચે સમય કાઢીને લોકેશનના આધારે તેના ઘરે ગયા હતા. વેપારીને હની ટ્રેપમાં ફસાવ્યો, જેમાં વેપારી ઘરમાં મંદિરનું માપ લેવા માટે ઉપરના માળે આવેલા બેડરૂમમાં રહેલી મહિલાએ દરવાજો બંધ કરી દીધો હતો. બાદમાં પોતાના કપડાં ઉતારવા માંડ્યા હતા. આ જોઈ વેપારીએ પૂછ્યું કે આ શું કરો છો? હું ખોટી જગ્યાએ આવી ગયો છું, મને જવા દો. આવું કહીને હજી વેપારી દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો ત્યારે મહિલાએ તેને ધક્કો મારી બેડ પર પાડી દીધા હતા. ત્યારબાદ ત્યાં ત્રણ અજાણ્યા પુરુષ બેડરૂમમાં પ્રવેશ્યા હતા. પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી અને તમે કૂટણખાનું ચલાવો છો એમ કહી ધમકાવ્યા હતા. એક શખ્સે વેપારીને ગાલ પર તમાચો મારી દીધો હતો. પોલીસ કેસ કરવાની ધમકી આપી પતાવટના પંદર લાખ માંગ્યા હતા. સગવડ થાય તેમ નથી એવું કહેતા વેપારીના મોબાઈલમાં એચડીએફસીની બેંકની એપ્લિકેશનમાંથી બેંક બેલેન્સ જોયું હતું, તેમાં સાત પોઈન્ટ બત્રીસ લાખ બેલેન્સ હતું. આ ઉપરાંત દુકાનમાં એક પોઈન્ટ સાઠ લાખ પડાવ્યા હતા. ક્રેડિટ કાર્ડમાંથી એક પોઈન્ટ ચાલીસ લાખ એમ કરીને દસ લાખની વ્યવસ્થા કરી આપવાનું જણાવ્યું હતું. સત્તર લાખ પડાવતા ફરિયાદ નોંધાવી હતી, જેમાં ટોળકી દ્વારા અવારનવાર રૂપિયાની માંગ કરવામાં આવતી હતી, જેથી કંટાળીને વેપારીએ સત્તર લાખ ગુમાવ્યા બાદ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદને આધારે તપાસ હાથ ધરીને હની ટ્રેપમાં ફસાવનાર ટોળકીને નવસારી એરુ ગામ ખાતે આવેલા કેવલ ફાર્મ ખાતેથી લાખો રૂપિયાની મત્તા સાથે ઝડપી લેવામાં આવ્યા હતા.
અ, છેલ્લા ઘણા સમયથી surat શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. અ, ગત તારીખ ઓગણત્રીસ ત્રણ ચોવીસના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે અ, ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આ આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા સત્તર લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક સત્તર લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે.
જે ગુનાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે. અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના ક્રાઇમ બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે.